હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ડિનરમાં કંઈક તમને લાઇટ ઓર ટેસ્ટી ખાવાનું મન થાય તો એવો Tomato Pulav બનાવીશું. તો Tomato Pulav બનાવવા માટે આપણે સૌથી પહેલાં પુલાવ માટે જોઈશે આપણને રાઈસ. તો એક કપ બાસમતી રાઈસ આપણે અહીંયા લીધેલો છે. તો તેને સરસ રીતે ધોઈને તેને પલાળવા પહેલાં મૂકી દઈશું. દસથી પંદર મિનિટ સુધી જ આપણે રાઈસને પલાળવાનો છે, વધારે નથી પલાળવાનો. તો આવી રીતના રાઈસને આપણે પહેલાં ધોઈ લઈએ, પછી તેને રેસ્ટ કરવા મૂકી દઈએ. તો રાઈસને સરસ રીતે ધોઈને તેમાં પાણી નાખીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે Tomato Pulav બનાવવાના છે. તો તેના માટે ત્રણ મોટી સાઈઝના ટમેટા લીધેલા, એક કેપ્સિકમ લીધેલું, તીખા મરચાં લીધેલા, લીલા ધાણા લીધેલા છે અને એ પણ ધાણાની સાથે, તો મસ્ત એવો ફ્લેવર આવશે. અને સલાડ માટે કોબી અને કાકડી લીધેલી છે. તો Tomato Pulav બનાવવાના છે તો તેના માટે ટમેટા, કેપ્સિકમ, મરચાં એ બધી વસ્તુ આપણે કટ કરી લઈશું. અને સલાડ માટે આપણે જોઈશે કોબી, કાકડી, ટમેટા અને ધાણા, તેમનું સલાડ બનાવીશું. મસ્ત ટેસ્ટી એવું સલાડ અને Tomato Pulav, જે તમે ગરમીમાં તમને કંઈક બનાવવાનું મન ન થતું હોય ને તો એકદમ લાઇટ અને હલકું એવું તમે આ ફૂડ બનાવી શકશો અને ખાવાની બહુ જ મજા આવશે. તો બીજી સાઈડ આપણે રાઈસને પલળવા મૂક્યો હતો ને તો મસ્ત એવો પલળી ગયો, મતલબ દસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. પણ હવે આપણે વેજીટેબલ્સને કટ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે મરચાંને કટ કરીશું, જે મરચાં આપણે પુલાવમાં પણ નાખીશું અને રાયતુમાં પણ નાખીશું. તો આવી રીતના મરચાંને એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લીધેલા. હવે એક કાંદો લીધો હતો તેને પણ આપણે કટ કરી લઈશું, જે કાંદો આપણે પુલાવમાં એડ કરીશું. તો આવી રીતના કાંદા મરચાંને કટ કરીને હવે આપણે કેપ્સિકમને પણ ચોપ કરી લઈશું. તો અહીંયા કેપ્સિકમને આવી રીતના આપણે ચોપ કરી લેવાનું છે. હવે આપણે ટમેટા લીધા હતા ને ત્રણ, તેને પણ ચોપ કરી લઈશું. તો ત્રણ ટમેટાને ચોપ કરી લીધેલા. તો અહીંયા આપણે કાંદા, મરચાં, કેપ્સિકમ અને ટમેટા ચોપ થઈ ગયેલા. હવે પુલાવ બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે જીરું અને હિંગ એડ કરી દેવાના. હવે નાખીશું કટ કરેલા મરચાં અને કાંદા. કાંદા મરચાંને સોતે કરી લઈશું. હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી સોતે કરી લેવાના. તો કાંદા અને મરચાં સોતે થઈ ગયેલા. હવે નાખીશું તેમાં લસણવાળી ચટણી. લસણ ચટણી ન નાખવી હોય તો પ્લેન ચટણી પર તમે નાખી શકો. તો અહીંયા એક ચમચી ભરીને લસણવાળી ચટણી નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો ચટણીને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલી. હવે આપણે હલકી એવી ચૂટકી ભરીને જ હળદર નાખવાની છે, વધારે નથી નાખવાની. અને હવે એડ કરી દઈશું ચોપ કરેલા ટમેટા, જે ટમેટા ઘરના ગાર્ડનના છે અને દેશી એવા ટમેટા, મતલબ મસ્ત મીઠા એવા ટમેટા, એટલે આપણો મસ્ત ટેસ્ટી એવું પુલાવ બનશે. હવે સ્વાદ મુજબ મીઠું નાખીને આપણે જે ભાતને પલળવા મૂક્યો હતો ને તે એડ કરી દઈશું. અને ભાતને પલળવા મૂક્યો હતો તે પાણી જ આપણે થોડુંક જ એડ કરેલું, વધારે પાણી નથી નાખવાનું, કેમ કે ઓલરેડી ટમેટા નાખેલા ને તે ટમેટામાંથી પાણી છૂટશે એટલે વધારે પાણી નાખવાની જરૂર નથી, નહીતર તમારો પુલાવ નહીં પણ ખીચડી બની જશે. એટલે એકદમ ઓછું એવું પાણી મૂકીને હવે આપણે ઉપરથી કટ કરેલા કેપ્સિકમ નાખીને ઉપરથી લીલા ધાણા કટ કરી દઈશું. એટલે ભાતને આપણે હલાવવાનો નથી.
હવે કઢાઈની ઉપર થાળી મૂકીને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આ પુલાવને પાંચથી છ મિનિટ સુધી ચડવા દઈશું. તો આ સાઈડ આપણો પુલાવ બની રહ્યો છે ને ત્યાં સુધીમાં આપણે રાયતું બનાવવાના છે. તો તેના માટે કોબી, કાકડી, મરચાં, ટમેટા, ધાણા બધી વસ્તુને કટ કરીને આપણે રેડી કરી લઈશું. તો અહીંયા આવી રીતના કોબીને એકદમ ઝીણી ઝીણી આપણે ચોપ કરી લીધેલી. તો આ બધા વેજીટેબલ્સને ચોપ કરવા હોય ને તો મસ્ત આવું ચોપર હોય ને તો ફટાફટ ઇઝીલીથી થઈ જતું હોય છે. તો હવે મરચાંને પણ ચોપ કરી લઈશું. હવે આપણે કાકડીને પણ ચોપ કરી લઈએ.
Out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone.
કાકડી ચોપ થઈ જાય એટલે હવે આપણે ટમેટું અડધું હતું તે આપણે કટ કરી લઈશું. તો Tomato Pulav અને જે રાયતું બનાવેલું તેમાં બધા વેજીટેબલ્સ આપણે યુઝ કર્યા ને તે આપણા બધા જ વેજીટેબલ્સ ઘરના ગાર્ડનના, મતલબ ઓર્ગેનિક વેજીટેબલ્સ હતા. અને જે આ ટમેટાથી આપણે પુલાવ બનાવી રહ્યા છે ને દેશી એવા ટમેટા છે, મસ્ત મીઠા એવા, એટલે તેમનો પુલાવ એટલો ટેસ્ટી બનશે કે તમને એક વખત આવી રીતના પુલાવ બનાવીને ખાશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે નાખીશું મસ્ત ઠંડુ ઠંડુ દહીં. તો બે થી ત્રણ ચમચા ભરીને દહીં નાખી દઈશું. હવે બીજી સાઈડ આપણે પુલાવને ચડવા મૂક્યો હતો ને તેને પણ જોઈ લઈએ, કેમ કે પુલાવ પણ આપણો ઓલરેડી ચડી ગયેલો છે અને પાણી બિલકુલ તેમાં નથી રહ્યું. આપણે એકદમ ધીમા ગેસ ઉપર આ પુલાવને ચડવા દીધો હતો. તો અહીંયા સરસ મજાનો એકદમ ખીલખીલો, મતલબ એકદમ લાઇટ કયો કે એકદમ ટેસ્ટી એવો આપણો Tomato Pulav બની ગયો. જે પુલાવ તમે રાયતુની સાથે કે મસ્ત ઠંડી ઠંડી છાશની સાથે પણ તમે ખાઈ શકશો. તો ઉનાળાની ગરમી હોય અને ઘણી વખત ડિનરમાં કંઈ બનાવવાનું મન ન થતું હોય તો તમે આવી રીતના એકદમ લાઇટ ટેસ્ટી એવો Tomato Pulav બનાવી શકશો અને રિયલી બધાને બહુ જ ભાવશે. અને ફક્ત પાંચ જ મિનિટમાં પુલાવ બની જશે અને તે પણ કુકર વગર. તો હવે પુલાવની ઉપર થોડા કેપ્સિકમ નાખીને ગરમમાં ગરમ પુલાવ આપણે ઠંડા ઠંડા રાયતાની સાથે સર્વ કરી લઈશું.
Find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver.
તો બીજી સાઈડ આપણું રાયતું બની ગયું હતું, પણ તેને હલાવવાનું બાકી હતું. તો સરસ રીતે રાયતુને મિક્સ કરી લઈએ અને આ રાયતુની અંદર આપણે કોબી, ટમેટા, કાકડી, મરચાં, ધાણા અને મીઠું અને દહીં, બસ આટલી જ વસ્તુ આપણે રાયતુમાં નાખી હતી. તો એકદમ સાદું સિમ્પલ રાયતું અને સાદો સિમ્પલ Tomato Pulav, ડિનરમાં આ બે વસ્તુ મળી જાય ને ખાવાની મજા પડી જાય. તો ગરમમાં ગરમ Tomato Pulav પણ બની ગયો, ઠંડુ ઠંડુ પુલાવની સાથે રાયતું પણ રેડી છે. પ્લેટિંગ કરી લઈશું.
To where we started out.
તો આ પુલાવની અંદર અને રાયતુની અંદર જે વેજીટેબલ્સ આપણે નાખ્યા ને બધા જ વેજીટેબલ્સ આપણા ઘરના ગાર્ડનના હતા, મતલબ ઓર્ગેનિક આપણે ડિનર બનાવ્યો હતો અને રિયલી આ પુલાવ ટેસ્ટમાં બહુ જ સરસ બન્યો હતો. તો તમે પણ એક વખત આવી રીતના Tomato Pulav જરૂરથી બનાવજો અને ખાસ કરીને જો તમારે વધારે ટેસ્ટી પુલાવ બનાવવો હોય ને, મતલબ એમાં પાઉભાજી મસાલો નાખશો ને તો બહુ જ ટેસ્ટી આ પુલાવ બનશે. તો ગરમમાં ગરમ આપણે થાળીમાં સર્વ કરી લીધેલો Tomato Pulav અને તેમની સાથે રાયતું પણ મૂકી દીધેલું. હવે ઉપરથી થોડુંક દેશી ઘી નાખીને ગરમમાં ગરમ પુલાવ રાયતુની સાથે એન્જોય કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone. Just to find somewhere.